મને તો કાંઈ સમજાતું નથી, આ ડોક્ટર સાહેબ શું કરે છે?
એ ડોક્ટર સાહેબ, આ મોટી નળી હતી, હાલશે?
અરે હાલશે.
પાણી ભરાની નળી છે.
અરે હા હા, હાલશે હાલશે, આનાથી જ કામ બનશે. આ જ અમારું બ્રહ્માસ્ત્ર છે.
હે?
હા.
હાલશે.
હાજી કરવું એ કરો, લ્યો જલ્દી.
આ લ્યો, આ એક નળી એના મોઢામાં દ્યો. નળી બહુ લાંબી છે, અમારે જવું પડશે બાયણે. હા તો અંકિતા નર્સ.
આ ડોક્ટર સાહેબ શું કરે છે? કાંઈ સમજાતું નથી.
રેડી, નાકમાં નાખો.
હું કરું?
અરે ના ના, ડોક્ટર કોણ છે? હું છું, તો મારે જ કરવાનું હોય.
મને એમ થયું કે તમને એટકે આવે છે તો હું કરું?